અંકલેશ્વર તાલુકાની 27 ગ્રામ પંચાયતોની આગામી ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે મામલતદાર કચેરીમાં ભારે ધસારો જોવા મળ્યો હતો. સરપંચ પદ માટે 51 અને સભ્ય પદ માટે 318 ફોર્મ ભરાયા હતા. ગુજરાત રાજ્ય ચૂંટણી પંચની જાહેરાત મુજબ ચૂંટણી 22મી જૂનના રોજ યોજાશે. મતગણતરી 25 જૂનના રોજ હાથ ધરાશે અને તે જ દિવસે પરિણામ જાહેર કરવામાં આવશે. અંકલેશ્વર મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે પંચાયતી રાજની ચૂંટણીનો માહોલ જામ્યો હતો. ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે કચેરીઓમાં ઉમેદવારો અને તેમના સમર્થકોની ભારે ભીડ જોવા મળી હતી. આગામી 11મી જૂને ઉમેદવારી પત્રો પરત ખેંચવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જ ચૂંટણી મેદાનમાં રહેનાર ઉમેદવારોનું અંતિમ ચિત્ર સ્પષ્ટ થશે.
જગદીશ પ્રભાત વસાવા છે, જીતાલી ગામનો રહેવાસી છું અને જીતાલી ગામમાં ઉમેદવાર તરીકે ફોર્મ ભરી રહ્યો છું સરપંચનો. અમારા 10 સભ્યો જોડે અમે અહીં તાલુકા પંચાયત આવ્યા છે ફોર્મ ભરવા માટે. આગળના જે બી કંઈ કામ બાકી રહ્યા હશે વિકાસના, એ કામ કરશું અમે ગામવાળો જોડે મળીને કરશું. જય હિન્દ, જય ભારત.
મારું નામ હેમાંગી નીતિન વસાવા છે. મેં સરપંચ તરીકે ફોર્મ ભર્યું છે. મારી પેનલમાં 8 સભ્ય છે. અમે આવનારા દિવસમાં અમારું જે ગામમાં જે વિકાસનું કામ બાકી છે એ અમે અમારી 8 પેનલ સાથે પૂરી કરીશું. અમારું ગામનું નામ ઉછાલી છે, તાલુકા અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. બધું સમાજ, આદિવાસી સમાજ, બધું સમાજ અમારા સાથે છે.
નમસ્કાર, હું શારદાબેન પ્રકાશભાઈ વસાવા. હું કોસંબડી ગ્રામ પંચાયત તરફથી ઉમેદવારી કરી છે અને પરિવર્તન ચેનલમાં અમે જોડાયા છીએ પેનલમાં, અને જે પણ ગ્રામ પંચાયતના પ્રોબ્લેમ હશે હું અમે સોલ્વ કરીશું અને બધાનો સાથ સહકાર મળે અને અમને જીતની આશા છે.
કે તમામ ગામવાસીઓએ મારા પર વિશ્વાસ કર્યો અને ઇન્શાઅલ્લાહ હું તમામ લોકોનો વિશ્વાસ કાયમ રાખીશ અને તમામ લોકોનો આભાર કે તમે બધા આવ્યા, અમારી સાથે છો. Thank you.
આજરોજ જૂના દીવા ગ્રામ પંચાયતના હું પોતે સરપંચ તરીકે ઉમેદવારી કરી છે, જે સામાન્ય સ્ત્રીની છે અને મારા સાથે બીજા 6 સભ્યો ઊભા છે. હું આશા રાખું છું કે અમારું ગામ જૂના દીવા તે પરિવર્તન અને વિકાસનો સાથ આપે. Thank you.
તારીખ 9/6/2025ના રોજ અંકલેશ્વર મામલતદારી કચેરી ખાતે ગ્રામ પંચાયત માટેટ ચૂંટણી સરપંચ ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાવી છે અને મારી સાથે ગામના લોકો, વડીલો તેમજ બહાર ગામના લોકો પણ આવ્યા છે. હું જાતે સરપંચની ઉમેદવારી અને સાથે 5 વોર્ડ સભ્યોએ ઉમેદવારી નોંધાવી છે.
જે અમે જો જીતીએ તો આગળના જે બાકી કામો છે એ કરીશું એવી બાંહેધરી ગામને આપીએ છીએ અને ગામના લોકોને મત આપવા માટે નમ્ર વિનંતી કરીએ છીએ કે આવો કંઈ નવું પરિવર્તન કરીએ, જે કામો વર્ષોથી બાકી છે, પેન્ડિંગ છે, એ કામો કરીશું. અને અમે ચૂંટાયા પછી સરપંચ અમે નથી, પણ તમામ ગામના લોકો સરપંચ છે અને ગામના લોકોને સાંભળીને તમામ પ્રશ્નોનું નિરાકરણ કરીશું.